કેમેરો પડી ગયો તારો.
આપી દઈએ સાહેબ. આવી જાઓ. આપ ચાલો સાહેબ, આપ આવી જાઓ સાહેબ, આવી જાઓ સાહેબ, આવી જાઓ સાહેબ. સાહેબ, આવું નહીં કરો સાહેબ. બે જાઓ, બે જાઓ.
પાછળ, પાછળ, પાછળ નહીં.
આજે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એક્ટિવિટીનું આયોજન હતું. તેમાં ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણાવે, તે છતાંય આ લોકોએ બીજા ડેડિયાપાડા તાલુકાના 3 નામો અને સાગબારા તાલુકાના 3 નામો અને બંને તાલુકાની 1.5-1.5 કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે. પણ બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ. તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી દેતા. હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ, જે તાનાશાહી પોલીસ, અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છીએ તે દરેક વ્યક્તિઓ, આગેવાનો ડેડિયાપાડા પહોંચે.
હું સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેન સુભાષભાઈ વસાવા. અમારે પ્રાંત સાહેબની ત્યાં મિટિંગ હતી, ત્યાં બધા હાજર હતા. તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ, અમે તાલુકા પંચાયતના બંને પ્રમુખો, પ્રાંત સાહેબના બધા હતા. ત્યાં પેલા chaitar vasava એવું ના બોલાય એવા શબ્દ અમારે સામે બોલતા હતા, તો ગાળામાં ગાળી બોલતા હતા. તો ત્યાં પેલા પ્રમુખ સંજયભાઈએ કીધું કે એવું ના બોલાય સાહેબ, તમારા ધારાસભ્ય હોય એવું શબ્દ બોલે તો ના શોભે, એવું કીધું. એટલે સંજયભાઈ ઉપર પેલા એ હુમલો કર્યો. તો એવા ખરાબ શબ્દ બોલે એટલે અમે કીધું કે ચૈતરભાઈ, એવું ના બોલાય, અમે બી લોકોના પ્રજાના કામ કરીએ છીએ ને તમે બી કામ કરો છો, તમે બી ધારાસભ્ય છો ને અમે બી પ્રમુખ છો. ત્યારે પેલાને ચૈતરભાઈ અમને મારવાની ધમકી આપે છે.